છાણી ગામ ખાતે આવેલ મારુતિનંદન સોસાયટીમાંથી પસાર થયેલી સ્કૂલ વાનના ચાલક દ્વારા સોસાયટીમાં સાઇડ પર પાર્ક કરેલી ગાડીને એક્સિડન્ટ કરીને ભાગી જવાનો બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો હોવાનું સામે આવ્યું છે. એક બાજુ ગાડીમાં નાના નાના ભૂલકાઓથી ભરેલી આ વાન અને બીજી બાજુ ચાલક દ્વારા ઊભેલી ગાડીમાં એક્સિડન્ટ કરીને ભાગી છૂટ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિનો બનાવ બન્યો ન હતો, પણ આવા બેફામ રીતે ગાડી હંકારતા ડ્રાઈવરો સામે સ્કૂલ પ્રશાસન કે પોલીસ પ્રશાસન ક્યારે પગલાં લેશે તે જોવાનું રહ્યું.
આવે ક્યાં છે? આવે ક્યાં છે?